સુરત જિલ્લા વકીલ મંડળના ચૂંટાયેલા સક્રિય councillor members Shri Mayur R Patel, Shri Chetan Prajapati, Shri Mukund Ramani, Rahul contractor, Mayur Thumar, Dhaval Pansuriya જણાવે છે કે આજરોજ સુરત જિલ્લા કોર્ટ પરિસરમાં કલકત્તા તેમજ દહેરાદૂન, મહારાષ્ટ્ર, બિહાર જેવા સ્થાનો પર મહિલાઓ જોડે બળાત્કારો અને હત્યા જેવી ઘટનાઓ બને છે. તે સમાજ પર કલંક સમાન છે અને એનો અમે સુરત જિલ્લા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તેમજ સુરતના વકીલ મિત્રો વખોડી કાઢી દોષીઓને કડકમાં કડક ઝડપી સજા થાય એવા સંકલ્પ સાથે ખભા પર લાલ રીબીન તેમજ મૌન રેલી અને પીડિતાને શ્રદ્ધાંજલીનો કાર્યક્રમ આપવામાં આવેલ હતો, જેમાં પૂર્વ સુરત જિલ્લા બાર પ્રમુખ શ્રી પીટી રાણા સાહેબ, આરવી કોરાટ સાહેબ, સિનિયર એડવોકેટ શ્રી ગૌતમભાઈ દેસાઈ, પ્રીતિબેન જોશી, દીપકભાઈ કોકાશ, નિલેશ મનિયા, અનિલ જાધવ, રિદ્ધિશભાઈ મોદી, ઉર્મિલાબેન બારોટ, કીર્તનબેન સાલ્વે, ચેતનાબેન શાહ, પંકજ કાકલોતર, અંકુર લિંબાચિયા, જ્યોતિ પાંડે, અનિશા શેખ, અંજના રાઠોડ, રાજેશ્વરી શુક્લા, સોનલ શર્મા, સરોજ શર્મા અને સક્રિય કાઉન્સિલ મેમ્બરશ્રીઓ તેમજ અન્ય 450થી વધુ મોટી સંખ્યામાં વકીલ મિત્રો જોડાયા હતા અને ભારે વરસાદમાં પણ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ માટે કાઉન્સિલ મેમ્બર્સ મુકુંદ રામાણી જણાવ્યા મુજબ તારીખ 17/8/2024ના રોજ સુરત જિલ્લા વકીલ મંડળમાં લેખિત અરજી આપવામાં આવી હતી, જે અરજી જિલ્લાના બારના સક્રિય 6 કાઉન્સિલ મેમ્બર્સ દ્વારા સહી કરી આપવામાં આવેલ, પરંતુ જિલ્લા બાર દ્વારા અરજી અંગે છેલ્લા સમય સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નહીં કે અમો અરજી કરનારને તે અંગે કોઈ માહિતી આપવામાં આવેલ નહીં. આથી ચૂંટાયેલા કાઉન્સિલ સભ્યો શ્રી મયુર આર પટેલના જણાવ્યા મુજબ લાગુ સત્તાધીશો એવા નામદાર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ પાસે લેખિત કાયદેસર ફરી અરજી કાર્યક્રમ અંગે કરવામાં આપેલ, જે કાર્યક્રમના અગાઉથી તારીખ 20/8/2024ના લેખિતમાં અરજી કરવામાં આવેલ છતાં અમોને ચૂંટાયેલા પ્રતિનિધિ વકીલશ્રીઓને પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા મુલાકાત આપી નહીં હતી અને કોઈપણ પ્રકારે પ્રતિબંધ અંગે જણાવેલ નહીં. આથી વકીલોના બંધારણીય અધિકાર અને અભિવ્યક્તિની આઝાદીના અધિકારને ધ્યાનમાં રાખી કોર્ટ કેમ્પસમાં જ કાર્યક્રમ આપેલ. કાઉન્સિલ મેમ્બર્સ ચેતન પ્રજાપતિના જણાવ્યા મુજબ અમોને સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ સાથે આવવા જણાવેલ, જ્યાં અમો દ્વારા તારીખ 17/8/2024ના પ્રથમથી જ અરજી આપી હતી, જે અરજી અંગે અમોને વળતો કોઈ જવાબ અથવા પ્રતિબંધિત આદેશો આપવામાં આવેલ ન હતા. મૌન રેલી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ન કરવો એવું લેખિતમાં જણાવેલ નથી. કાઉન્સિલ મેમ્બર્સ ધવલ પાનસેરિયાના જણાવ્યા મુજબ આ પરવાનગી અરજી અંગે સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા કોઈ કાર્યવાહી કરી ન હતી કે કારોબારી બેઠક પણ ચર્ચા વિચારણા કરવા બોલવામાં આવેલ નહીં અને આમ અમો સુરત જિલ્લા કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલોને બંધારણ દ્વારા આપવામાં આવેલ વાણી સ્વતંત્રતા તેમજ અભિવ્યક્તિના અધિકારથી વંચિત રાખવા રોકવાનો પ્રયત્ન કરવામાં આવેલ. કાઉન્સિલ મેમ્બર રાહુલ કોન્ટ્રાક્ટરના જણાવ્યા મુજબ આ ઘટના અંગે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટ સુઓ મોટો લે છે તેવા અતિ સંવેદનશીલ વિષયમાં અમોએ આપેલ અરજી બાબતમાં જાણ પણ ન કરી અને વકીલ મિત્રોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવેલ, જે અંતે નિષ્ફળ નીવડેલ. કાઉન્સિલ મેમ્બર્સ મયુર ઠુમ્મરના જણાવ્યા મુજબ અમો વકીલ નિર્ધારિત કાર્યક્રમ કરવા અને મહિલાઓ પર બળાત્કારની દરેક ઘટના માટે સંવેદના અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ નિર્ધારિત સમય પર કરવાના મક્કમ નિર્ધાર સાથે ભર વરસાદમાં કાર્યક્રમ કરેલ અને ખૂબ મોટી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહેલ. એડવોકેટ પ્રીતિ જોશીએ જણાવે છે કે મહિલાઓને સગીરાઓ ઉપર થતા શારીરિક અને જાતીય દુષ્કર્મ અંગે જાગૃતતા જરૂરી છે અને નરાધમો વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી થાય તે પણ તો મહત્વનું છે, જેથી કાયદાનો ડર હોવો જોઈએ. આવી ઘટનાઓને નિયંત્રિત કરવી એ આજના સમયની માંગ છે.